લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે bb news gujarat દ્વારા અલગ અલગ વિસ્તારમાં જઈને વિસ્તારમાં રહેતી જનતાનો મૂડ જાણવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આજે બીબી ન્યૂઝની ટીમ પહોંચી હતી અમદાવાદના યુનિવર્સિટી વિસ્તારમાં. પાસપોર્ટ ઓફિસની આજુબાજુ અને સમગ્ર વિસ્તારમાં રહેતા યુવાનો, વડીલો અને મહિલાઓનો મૂડ જાણવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તો જાણીએ શું કહે છે આ વિસ્તારના લોકો.
લોકસભા 2024ની ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાતની 26 સીટોની વાત કરીએ તો તમામ પક્ષો જે એડી ચોટીનું જોર છે તે લગાવી રહ્યા છે અને જીતના દાવા છે તે કરી રહ્યા છે. એક તરફ ભાજપ કહી રહ્યું છે કે તે 26માંથી 26 સીટ જીતશે, બીજી તરફ કોંગ્રેસ કહી રહ્યું છે કે તે 10થી વધારે સીટ ઉપર જીત મેળવશે. ત્યારે અલગ અલગ જે પક્ષના લોકો છે તે અલગ અલગ દાવા કરી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે જનતા શું કહી રહી છે, જનતા શું માની રહી છે, જનતાનો મૂડ શું છે તે જાણવા માટે આજે બીબી ન્યૂઝ ગુજરાતની ટીમ છે કે તે અત્યારે જે યુનિવર્સિટી ગુજરાત જે ગુલબાઈ ટેકરા વિસ્તાર છે ત્યાં પહોંચી છે. અહીંયા આગળ પાસપોર્ટ ઓફિસની બહાર જે લાંબી લાઈનો છે તે જોવા મળી રહી છે. અહીંયા આગળ જનતાને આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું તે લોકોનો મૂડ શું છે, તે લોકો શું કહી રહ્યા છે કે તેમનું શું માનવું છે કે આ વખત કેવી સરકાર તેમને જોઈએ છે. ગુજરાતમાં 2-3 સીટો છે કે જ્યાં અત્યારે ઘણા પ્રોબ્લેમ્સ જે ચાલી રહ્યા છે, ઘણા સીટો ઉપર ઉમેદવારો બદલવાની વાતો છે તે કરવામાં આવી રહી છે. અહીંયા આપણે એમની વાત કરીશું. શું નામ છે આપનું?
રૈના.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, આપ શું માની રહ્યા છો? જે પ્રમાણે ગુજરાતમાં અનેક સીટો ઉપર વિવાદ બી અત્યારે ચાલી રહ્યો છે, એક જનતા તરીકે તમે શું માનો છો,
No idea.
સરકાર કેવી હોવી જોઈએ?
तू बोलना यार.
આપનું શું નામ છે?
રવિ.
રવિ, ક્યાંથી આવો છો આપ?
I am from Ahmedabad.
અચ્છા, જે પ્રમાણે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ગુજરાતની 2થી 3 સીટો છે જેની ઉપર વિવાદ બી ઘણા ચાલી રહ્યા છે, ઉમેદવાર બદલવાની બી માંગ કરવામાં આવી રહી છે, આપ શું માની રહ્યા છો, આપ શું કહેશો?
इतना बड़ा डेमोक्रेसी में ये सब चलता रहता है, सबके अपनी अपनी चॉइसेस हैं, बट जो है वो रहेगा, ये मेरा मानना है। We can not challenge any. So 140 crore की जनता है, सबकी अपनी अपनी व्यूज़ है, तो वो डेमोक्रेसी में होना भी चाहिए, तभी डेमोक्रेसी है, तभी ऑटोक्रेसी नहीं है ये। I am with whatever it is.
अच्छा, सरकार कैसी होनी चाहिए आपके हिसाब से?
जैसी है अच्छी है सरकार, इससे अच्छी सरकार हो नहीं सकती है। We need such type of people who are very iron handed, क्योंकि हमको हर चीज़ में मज़ा लेने की आदत हो गई है, तो कुछ कड़क चाहिए, कड़क के लिए सहन करना पड़ता है। इतने साल से, 70 साल से, 80 साल से हम लोगों को आदत पड़ गई है, जो हम बोलें वैसे ही हो, ऐसा नहीं होता है। तो we are happy with whatever it is.
તો બિલકુલ સરકાર જે છે તેવી હોવી જોઈએ તેવું માનવું છે. બીજા લોકો જોડે વાત કરીશું. શું નામ આપનું?
દિવ્યાંગ પટેલ.
દિવ્યાંગભાઈ, ઇલેક્શન આવી રહ્યું છે, અમદાવાદમાં 2 સીટો ઉપર લોકસભાનું ઇલેક્શન થશે, આપ શું માની રહ્યા છો, કેવા ઉમેદવાર તમારા વિસ્તારમાં હોવા જોઈએ?
હમ હમ
ઉમેદવાર તો નિષ્પક્ષ અને સ્પષ્ટ હોવું જોઈએ કે જે દેશની સેવા કરી શકે, બરાબર. બાકી અત્યારે તો આપણે જોઈએ છીએ કે ઘણા લોકો પોતાનું કરવા માટે જ આવતા હોય છે.
અત્યારની સરકારના કામ વિશે શું કહેશો?
સરકારનું કામ તો સારું છે. એક
કયા કામ છે જે વધારે સારા છે અને આના પહેલાં કોંગ્રેસની સરકાર હતી એના કામમાં કેમ પબ્લિકને ઓછા ગમે છે?
જો કોંગ્રેસની સરકાર એની જગ્યાએ બી સાચી હતી, કારણ કે જ્યારે અંગ્રેજો ગયા તો આપણે દેવું જ હતું એટલું બધું કે આપણી પાસે એટલું કોઈ ભંડોળ નહોતું, બરાબર. પણ એક વિઝન નહોતું કે જે આજની સરકાર પાસે છે, કે એક સ્પષ્ટ વિઝન છે કે ભાઈ આપણે શું કરવું છે, બરાબર છે. કોંગ્રેસની સરકારની અંદર મને એ વિઝન દેખાતું નહોતું કે જે અત્યારે હું જોઈ રહ્યો છું એમ, કે જે ભાજપની મોદી સરકાર જે છે એમનું સ્પષ્ટ વિઝન છે કે આપણે દેશને ક્યાં લઈ જવો છે. ઓકે.
આપનું શું નામ છે?
જયરામભાઈ.
જયરામભાઈ, તમે શું કહેશો, કેવી સરકાર હોવી જોઈએ?
ના, બરાબર છે. હા, હાજર.
કયા કામ સારા છે?
નહીં, બધાય કામ સારા છે, સરકારી કામ છે ભાઈ.
આપનું શું કહેવું છે?
ભ્રષ્ટાચારી ના હોવી જોઈએ સરકાર, જે ગુડ ગવર્નન્સ હોવું જોઈએ એ અત્યારે મોદી સરકારમાં છે, ગુડ છે, not an issue.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે અત્યારની જે સરકાર છે તે અત્યારે તે સરકારનું કામ જે અત્યારની પબ્લિક છે તેમને ગમી રહ્યું છે. ખાસ કરીને અહીંયા અન્ય લોકો ઊભા છે તેમની જોડે બી વાત કરીશું કે તેમનું શું કહેવું છે. આંટી, શું નામ આપનું?
પીનાબેન, Ahmedabad city Baroda express highway, કર્ણાવતીમાં.
ક્યાંથી આવ્યા છો? અચ્છા, અહીંયા શેના માટે ઊભેલા છો આપ?
એ મારી વહુ છે, મારા છોકરાની ફિયાન્સી, અને અમારા પાસપોર્ટમાં ચેન્જીસ કરાવવાનું છે.
અચ્છા આંટી, ઇલેક્શન નજીક આવે છે, લોકસભાનું ઇલેક્શન છે, દેશના વડાપ્રધાન નક્કી કરવા માટેનું. આપ શું કહેશો, કેવા વડાપ્રધાન હોવા જોઈએ, કેવા કામ તેમના હોવા જોઈએ? અત્યારની સરકારના અને આની પહેલાંની જે સરકાર હતી એ લોકોના કામનો તફાવત કહીશું તો કેવો તફાવત તમને જોવા મળે છે?
નરેન્દ્ર મોદી જ જોઈએ ને, બીજા કોણ જોઈએ? કારણ કે એમણે તો આટલો પ્રોગ્રેસ કર્યો છે સિટીમાં, આટલા બધા રોડ, બધી જ ફેસિલિટી, ગામડાઓને શહેર જેવા બનાવી દીધા, બધા બહુ ઘણા બધા ચેન્જીસ કર્યા છે એમણે.
તમે અનેક વડાપ્રધાન જોયા છે, 2થી 3 વડાપ્રધાન અત્યાર સુધીના દેશના જ જોયેલા હશે તમારી.
એમાં
તો કોંગ્રેસનો વડાપ્રધાન કેમ ના હોવા જોઈએ?
ફાઇટો જ જોઈ છે એમાં તો, જબરજસ્ત ધમાલો જોઈ છે એમાં. ખબર નહીં કેમ ધમાલો થતી તે જ કોઈ આઈડિયા નહોતો. ઘડિયા ઘડિયા ધમાલો થાય, શહેરનો હોબાળો બોલાઈ જતો હતો, દેવાના દાસ.
કેવો માહોલ એ વખતનો, કેવો માહોલ જોવા,
બહુ ખરાબ, મારો તો બહુ ખરાબ અનુભવ છે એમાં.
કેવો અનુભવ થોડોક કહી શકો તો?
અરે, મારે તો જોન્ડિસ હતો, હું બીમાર હતી, સિવિલ હોસ્પિટલમાં દાખલ હતી. એ જ વખતે ડિસ્ચાર્જ આપ્યો, એ જ વખતે ધમાલ બરોબર થઈ અને આખો રોડ, હું સિવિલ હોસ્પિટલમાં જ જોબ કરતી હતી, પણ પછી એ વખતે એડમિશન હતું મારું, એડમિટ થઈને રજા આપી ત્યાં ઘરે જવાનું હતું, તો કે છે અહીંયા સોનીની ચાલી તો બહુ જ ધમાલ છે, બધું સળગતું હતું. એટલે પછી અમારે મારા નજીકમાં મેઘાણીમાં સગા હતા, એમના ઘરે રોકાઈ ગયા અને પછી ધમાલ ઓછી થઈ ત્યારે બીજે દિવસે ઘરે ગયા. જો એવી ફેસિલિટી કોઈને ના હોય એ તો હેરાન જ થઈ જાય ને.
કેટલા વર્ષો થયા કે આજે આ માહોલ નથી જોવા મળતો?
હમ.
અનેક વર્ષો કહી શકાય, 20-22 વર્ષ.
ઘણા, હા, ઘણા વર્ષો થયા. જો ને એ મારો 2004નો ત્રણનો અનુભવ છે. નહીં, સોરી, 1993નો અનુભવ હતો એ. એ પછી ક્યારેય નથી થયું.
એટલે બિલકુલ જે પ્રમાણે કહી શકાય કે જે પહેલાંની સરકારમાં જે તોફાનો જોવા મળતા હતા તેવું કંઈ અત્યારે જોવા નથી મળતું. અને ખાસ કહી શકાય કે જે પ્રમાણે સરકારનું જે વિઝન જે અત્યારે ક્લિયર જોવા મળી રહી છે તે જ પબ્લિક છે કે જે કહી રહી છે. અન્ય એક વડીલ છે, તેમની જોડે વાત કરીશું. શું નામ આપનું?
આરીફભાઈ.
આરીફભાઈ, ક્યાંથી આવો છો આપ?
ભરૂચ પાલેજ.
અચ્છા, શેના માટે અહીંયા આવ્યા છો આરીફભાઈ?
અમે અહીંયા પાસપોર્ટના કામ માટે આવેલા છે સર. અમે અત્યારે પહેલાં પર જે એપોઇન્ટમેન્ટ લીધેલી એમાં 2.5 મહિના ત્યાં ભરૂચમાં વેઇટ કર્યો, કોઈ મેસેજ નથી, કોઈ જ એ નથી. ત્યાર પછી મેં 4 તારીખના એપોઇન્ટમેન્ટ લીધેલું હતું અહીંયા અમદાવાદનું. અમદાવાદમાં એપોઇન્ટમેન્ટ લીધા ત્યાર પછી અમે બધા ડોક્યુમેન્ટ ક્લિયર કરતા છતાં અમને પરેશાની પડી, તકલીફ પડી. 4 તારીખે એપોઇન્ટમેન્ટ લઈને અહીંયા અમે આવેલા તો અમે અહીંયા ક્લિયર કર્યું. પછી અમને નેક્સ્ટ ટાઈમ સાહેબને પૂછેલું કે સાહેબ કેવું છે, ક્લિયર છે, ડોક્યુમેન્ટ બધા ઓકે છે? એટલે કે હા ઓકે છે, હવે તમારે બીજો રાઉન્ડ આવવાનું નહીં થાય. છતાં હોય આજે 21, 22, 23 દિવસ થઈ ગયા તો હજી કોઈ જ મેસેજ નથી, સ્ટેટસ બદલાયું જ નથી સાહેબ, કોઈક અંડર રિવ્યૂ જ બતાડે છે. તો અમે અત્યારે નેક્સ્ટ ટાઈમમાં ઇન્ક્વાયરી માટે જ આવેલા છે અને મારે 26 તારીખના ઉમરાહમાં જવાનું છે અને અમારી ફેમિલી પૂરી હાથે અમે જવાના છે. તો બેબીનું કામ અટકેલું છે પાસપોર્ટ માટે. તો હું એક જ નિવેદન કરું છું સાહેબને કે મારા સાહેબ અમારું આટલું કામ સોલ્વ થાય, પ્રોબ્લેમ સોલ્વ થાય જે છે તે.
જે આરીફભાઈ, ઇલેક્શન આવી રહ્યું છે, આ ભરૂચની સીટ ઉપર છે, ભરૂચ સીટ ઉપર તો અત્યારે ચૈતર વસાવાનું નામ ખૂબ આગળ ચાલી રહ્યું છે. ત્યાં આગળ લોકો પણ કેવા કામ, ત્યાંના સ્થાનિક ઉમેદવારના કામ તરીકે વાત કરીએ તો કેવા કામ હોવા જોઈએ, તમારે કેવો ઉમેદવાર જોઈએ છે?
ના, સરકાર તો કોઈ જ બધી આપણા માટે સારી છે. કામ ઉમેદવાર તો કામ કરે જોઈએ આપણા માટે, પબ્લિકને તકલીફ ના પડે ઉમેદવાર જોઈએ.
આના પહેલાંના મનસુખ વસાવા સાંસદ હતા, એમના કોઈ કામ જોવા મળે છે?
એ પણ સારા હતા.
ચૈતર વસાવા અત્યારે ત્યાં ભરૂચમાં લોકો બહુ એનું નામ આગળ કરી રહ્યા છે, ચૈતર વસાવાની લોકપ્રિયતા બી વધારે જોવા મળે.
હું તો એક જ વાત માનું છું સાહેબ કે 5 વર્ષ કામ ગમે તેટલું કોઈ પણ સભ્ય કામ કરે એને 5 વર્ષે સાઈડ પર ખસેડવો જ જોઈએ, જેથી કે બીજો 5 વર્ષમાં આવે તો 5 વર્ષમાં તે માણસને તક મળે અને તે પણ કામ કરે. ના કામ કરે છતાંય ખસેડો, એને તો ખ્યાલ આવે કે ભાઈ આપણે આટલું કામ કરેલું છે તો આપણને સાઈડ પર કરેલા છે.
ઉમેદવાર બદલાવવો જોઈએ કે સરકાર જ 5 વર્ષે બદલાવી જોઈએ?
ના ના, ઉમેદવાર બદલો, તમે કોઈ બી સભ્યને બદલો તો જેથી કે બીજા વખત એને પણ પ્રોમિસ મળે કે ભાઈ મારા આ કામ ફરી વખત વધારે કરવું જોઈએ, તો આટલું કામ કરેલું છે છતાંય મને સાઈડ પર કરેલો છે તો હજી વધારે કરવું જોઈએ એમ. પબ્લિકને એક જ આશા રાખવી જોઈએ ગવર્મેન્ટથી કે કામ થવું જોઈએ, બસ પબ્લિકને કામ થાય એ જ ઈચ્છા છે અમારી.
સરકાર, વડાપ્રધાન અત્યારે છેલ્લા જે બે ટર્મથી વડાપ્રધાન જોવા મળે છે, એમના કામની અને એના પહેલાં, એટલે ભાજપ કોંગ્રેસ બંને પક્ષના વડાપ્રધાન રહી ચૂકેલા છે, તો કયા વડાપ્રધાનને કયા પક્ષના કામ તમને વધારે ગમ્યા છે?
કામ તો બંને પક્ષનું કામ સરસ, વેરી ગુડ. અત્યારનું સારું, અત્યારે એમ હાલમાં
કેવો ફેર જોવા મળે છે?
બહુ 100% ફેર એમ.
કેવા પ્રકારનું? આમ જો વર્ણવવું હોય તો કેમ
દરેક વસ્તુમાં, ભણતરમાં, ઓનલાઈન કોઈ કયું કામ કરાવવું હોય તમારે કંઈક તકલીફ તો કોઈ જ અત્યારે નથી સરકારથી તો કોઈ જ અમને.
મોંઘવારી ક્યાંય વધારે જોવા નથી મળતી?
મોંઘવારી તો છે, શું કરવાનું? જેટલી મોંઘવારી છે એટલો પગાર છે બધા માણસોનો, મજદૂરી છે, બધું જ છે.
રોજગારી મળી રહે?
હા હા હા.
આપનું શું નામ છે?
સાજિદ હુસેન,
સાજિદભાઈ, આપ ક્યાંથી આવો છો?
નાગરવાડાથી, બરોડા નાગરવાડાથી.
અચ્છા, આપના ત્યાં બરોડામાં રંજનબેન સાંસદ હતા, આ વખતે એમને ટિકિટ આપી, એમનો વિરોધ થયો. બરોડામાં ખૂબ મોટો વિરોધ એમનો જોવા મળ્યો હતો અને આ એમની ટિકિટ રદ કરવામાં આવી ત્યારબાદ, તો આપ શું કહેશો?
હવે આમાં એવું છે કે બધા ભાઈ આ સમયમાં તો બધા એકબીજાના કારણો કાઢે જ, પણ જોવા જઈએ તો આમ એમનું બીજું કોઈ વિષય આમ જોવા નહોતું મળ્યું. એમને મળે રિપીટ મળ્યું હોત તો સારું જ રહે, કેમ કે અનુભવ માણસને જે એને હોય ને એને રિપીટ ટિકિટ મળે તો એના માટે બધાથી સારું કહેવાય. અત્યારે માનો કે મારા જેવાને ઊભો કરી દઈએ અને મને પછી કંઈ સમજણ ના પડતી હોય તો પછી શું? ભાઈ એ તો પેલા ટીચાયેલા છે, એમને બધી જ સમજણ પડે. મારી તો એ જ ઈચ્છા હતી કે ભાઈ એમને રિપીટ આપે તો આપણને કોઈ તકલીફ નથી. કામ તો થયા જ છે ને, કંઈ નહીં થયા છે.
બે ટર્મથી હતા, એ કેવા કામો એમના તરફથી જોવા મળેલા છે?
તો એમના કામ તો ભાઈ જોવા મળી રહ્યા છે ને.
વિકાસના કામોની વાત કરીએ.
વિકાસના કામમાં બી બધું સારું જ છે. વડોદરામાં શું કઈ તકલીફ છે બતાડો અત્યારે. હા, એક વાત છે કે આ વડોદરાથી અમે અહીં આ ધક્કા ખાવા માટે આવ્યા છે. મારી વાઈફનું 3.5 મહિના થઈ ગયા, હજુ સુધી પાસપોર્ટનું થયું, ત્યાંથી પોલીસ સ્ટેશનમાં બધી વેરિફિકેશન બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તોય છતાં નથી આવ્યું. ચલો એ તો મોટા છે, ચલો એમનું કોઈ કારણ હશે, પણ નાની છોકરી છે જે અત્યારે 2 વર્ષ 3 વર્ષની થઈ છે, એનું બી પાસપોર્ટમાં અટકાય છે, એટલે એનું કારણ શું?
અચ્છા, એવું લાગી રહ્યું છે કે બરોડામાં બી એક પાસપોર્ટ ઓફિસ હોવી જોઈએ તો છેક અમદાવાદ સુધી તમારા ધક્કાના કેમ કામ નથી થતા?
તો છે જ ને, બરોડામાં પાસપોર્ટ ઓફિસ તો છે જ ને. કામ એ લોકો બધું જ કરે છે, પણ આ કયું પ્રોબ્લેમ અંદર એમાં નકાળે છે એ સમજ નથી પડતી.
ને એના માટે અહીંયા ધક્કા ખાવા પડે.
હા, તો આ આયા જ છે વડોદરાથી ઠેઠ અહીં, જો સવારમાં નીકળી ગયેલા 6:30 વાગે હમણાં પહોંચ્યા છે.
તો શું કેન્દ્ર સરકારના આ બાબતે શું તમે માંગ કરશો કે શું
આપણે તો એક જ ભાઈ, જેમ આપણો દેશ આમ ફેલાઈ રહ્યો છે એ રીતના કામો બી ફેલાવા જોઈએ. બીજું તો શું, ઝડપી થવા જ જોઈએ, તો જ તો આપણો દેશ એક્ટિવ કહેવાય.
ઝડપી કામો થવા જોઈએ?
બાકી તો પછી આવી રીતે ધક્કા ખાય પબ્લિક, તો દર કોઈ બી સરકાર હોય એને ગારો બોલે જ કે આ એ કામ નહીં થતું ને આ કામ નહીં થતું, પેલું નહીં થતું. એટલે આ તો એક વસ્તુ સમજી લો કે જેમ આ બધું વધારો થઈ રહ્યો છે, કે ભાજપ સરકારે બી સારું જ કામ કર્યું છે ને, વિકાસ કેટલું સારું થયું છે એવું નથી, પણ એના જોડે જોડે તમે બધું કામગીરી બી વધારો એમ. આ અત્યારે અમારે વડોદરાથી ઠેઠ અહીંયા આવવાનું.
ધક્કા ખાઉં છું એવું બોલો.
હે
3 મહિનાથી આવ્યું કહો.
ના, ધક્કા તો 3 મહિનાથી નહીં, પણ અત્યારે અમે ત્યાં પાસપોર્ટ વડોદરાની ત્યાં તપાસ કરી તો કે ભાઈ, તમારે અમદાવાદ જવું પડશે ને 10 વાગ્યા પહેલાં પહોંચી જવું પડશે ત્યાં તમારે, તો જ તમારો નંબર લાગે. એ તો સારું છે કે પેલા મારા ભાભી બી જોડાયા છે. અમે ત્રણ જણના પ્રોબ્લેમ છે આમાં, તો એ ત્રણો ત્રણ અમે મેં ગાડીમાં લઈને આવ્યો એમને. એમણે પણ એ એવું કહે કે ભાઈ, અહીંયા એપોઇન્ટમેન્ટ નહીં મિલેગી તુમકો થાય. તો પછી અમે ત્યાં પેલી પાસપોર્ટ ઓફિસે પૂછ્યું તો 3 દિવસ અમને બતાડ્યું, મંગળવાર, સોમવાર, બુધવાર અને શુક્રવાર, આ 3 દિવસ તમને ત્યાં જાઓ તમે 10 વાગ્યા પહેલાં તો તમારું કામ થશે, જવાબ મળશે, કામ એ થાય.
જવાબ મળશે તમને.
બાકી મારી ભાભી તો કે 7 મહિનાથી કે मेरे को अपॉइंटमेंट नहीं मिलती है तो मैं कैसे जाऊंगी? तो फिर मैं बोला, चलो मैं ऑफिस पे पूछ के आया हूँ, तो मैं ये लोगों ने लेने आया हूँ।
એટલે ધક્કા, પાસપોર્ટના કામમાં ધક્કા વધારે ખાવાના રહેતા હોય છે. બીજા એક વડીલ છે કે એમને જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા એક યુવક છે, એમની જોડે. શું નામ આપનું?
પાર્થ પરમાર.
ભારતભાઈ, ઇલેક્શન નજીક આવી રહ્યું છે, શું સરકાર જોડે આશા રાખી રહ્યા છો? કેવી સરકાર તમારી દ્રષ્ટિએ હોવી જોઈએ?
જે અત્યારે ચાલે છે સર, એ રીતે બરાબર છે, કારણ કે મોંઘવારી અને આ બધી પ્રશ્ન ઠીક છે, પણ મોંઘવારીની સામે ફેસિલિટી પણ એટલી આપી રહી છે સરકાર. So we are all ready to expand on what the facilities given from the government.
અચ્છા, આ સરકારમાં રોજગારીની વાત કરીએ, કારણ કે આપ બી એક યંગસ્ટર જ કહી શકાય, તો રોજગારી લોકોને કેવી મળી રહે? કારણ કે ઘણા લોકો જે રોજગારીના મુદ્દે બહાર આંદોલન કરવા બી બહાર આવે છે. પેપર લીક કાંડો ઘણા બધા સામે આવ્યા છે. છેલ્લા હમણાં હમણાં ઘણા સમયથી દેખો તો પેપર લીક કાંડ, ઘણી બધી ઘટનાઓ સામે આવેલી. ન માત્ર ગુજરાત, ગુજરાત બહાર બી આવી ઘટનાઓ સામે આવી.
સર, શું રોજગારી છે ને એક બસ એક બહાનું છે એકચ્યુઅલી. પબ્લિકને બધું રેડી જોઈએ છે. લોકોને પેલું શું કહેવાય, 3000 2000 જે મળતા હોય ને, એમાં લોકોને બહુ ખુશી મળે છે, બટ મહેનત નથી કરવી.
મહેનત નથી કરવી.
રોજગારી તો બસ એક બહાનું છે. તમે કરવું હોય તો તમે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ ક્યાં નથી કરો ને, ધંધો કરો, વાંધો ક્યાં છે? બટ આજે રોજગારીની વાત કરીએ, એ બધું ટોટલી શિટ છે, ટોટલી, સોરી, પણ ટોટલી યુઝલેસ છે. રોજગારી કોઈ વસ્તુ છે જ નહીં એકચ્યુઅલી. લોકોને કરવું હોય તો કંઈ બી ધંધો કરી શકે છે, જોબ કરો. નાનું કોઈને કરવું નથી, બધાને મોટું જ કરવું છે, તો એ પોસિબલ નથી.
અચ્છા,
સરકાર એની સાઈડથી બધું પ્રોપર કામ કરે છે. પબ્લિકની પણ એક રિસ્પોન્સિબિલિટી છે કે ભાઈ, પબ્લિક કઈ રીતે એને રિસ્પોન્ડ કરે છે. પબ્લિકને બધું તૈયાર જોઈએ, ફ્રી જોઈએ, પોસિબલ નથી.
આત્મનિર્ભર ભારતની વાત કરવામાં આવે છે, આત્મનિર્ભર ભારત ઊભું કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે પહેલાં ભારતમાં નથી બનતી, હવે બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. વડાપ્રધાને એને એપ્રોચ કર્યો છે, જોઈએ એ લોકોને ફાઇનાન્શિયલી મદદ બી કરી રહ્યા છે. તો આ જે આત્મનિર્ભર ભારતની જે વાત છે એને કઈ રીતે આપ જોઈ રહ્યા છો, કેટલી સારી છે?
સો સર, આત્મનિર્ભર ભારતને હું એક જ એક્ઝામ્પલ આપીશ. કોઈ બી એક કંપની જે પહેલાં 40% જેવું ચાઇનાથી માલ ઇમ્પોર્ટ કરતું હતું, અત્યારે 70% ઇમ્પોર્ટ કરે. કંપનીનું નામ નહીં દઉં. હું આજે હેડસેટ વાપરું છું, એ કંપનીનું હેડસેટ છે, જે અત્યારે 70% મેક ઇન ઇન્ડિયા છે. What? Because of Mister PM. Yes.
સો આત્મનિર્ભર છે ભારત, પણ અમુકને શું છે, સસ્તું જોઈએ છે, એટલે એ આત્મનિર્ભર પણ અમુક વખત ફેલ થાય છે કે જ્યાં લોકો જાય છે, સમજી લો કે એક સેલફોન લેવા જાય છે તો લોકોને ચાઇના જે આપે છે ક્વોલિટી એ લેવા જવું છે, બટ ઇન્ડિયા જે ક્વોલિટી આપે છે એટલા પૈસા લોકોને ખર્ચવાના નથી. લાખ રૂપિયા ત્યાં ખર્ચશે, પણ અહીંયા 20,000 રૂપિયા આપવામાં મેક ઇન ઇન્ડિયા છે, આ ભરોસો તો છે નહીં. લોકોનું માઇન્ડસેટ એવું છે, બટ માઇન્ડસેટ ચેન્જ થાય તો વસ્તુ બદલી શકે એવું છે.
ટૂંકમાં એવું 100% કહી શકાય કે ચાઇના કરતાં ઇન્ડિયામાં બનાવેલી વસ્તુની ગુણવત્તા બી સારી હોય છે, એનો વપરાશ ખરેખર કરવો જોઈએ અને ઇન્ડિયાના લોકોએ બી એને સપોર્ટ કરવો જોઈએ.
ગુણવત્તા સારી હોય છે. જી સર, હવે ગુણવત્તા થોડું મોંઘું છે, ચાઇનાથી સસ્તું પડી શકે છે, વેચાય છે તો આસમાનના ભાવમાં. અહીંયા જે બી ગુડ્સ છે એ કદાચ કદાચ મોંઘા છે, બટ અગર આપણે મેક ઇન ઇન્ડિયા યુનિટી નામની એક વસ્તુ હોવી જોઈએ જે આપણા ત્યાં નથી. જે હું સમજી લો કે બોલું છું કે મેક ઇન ઇન્ડિયા, હું પોતે જ આઈફોન વાપરું છું, હવે શું શું બોલવાનો છું? <laughs> તો વસ્તુ એવી છે, જે બોલે છે એ નથી કરતું, એનો મતલબ એ છે સર.
એટલે ટૂંકમાં એ જે
બટ જે ગવર્મેન્ટ કરે છે, that's wonderful, wonderful, yes.
કોંગ્રેસની સરકાર વિશે સાંભળેલું છે કે એમનું કામ તમે જોયેલું છે ખરું?
સર, મેં બહુ બધી વસ્તુ જોયેલી છે. હું હતો નહીં ઇન્ડિયામાં, હું ઇન્ડિયામાં પછી આવ્યો, એ પછી બધા બહુ કાંડો જોઈ લીધા છે, ગોધરા કાંડ જોઈ લીધા છે, બધું જોઈ લીધું છે. હું વધારે એની ઉપર કમેન્ટ નહીં કરું, પણ કઈ સરકાર છે અત્યારે જે ત્રણ ટર્મથી આવે છે એ પ્રજાને ખબર છે. Yes sir, thank you.
તો બિલકુલ ખાસ કહી શકાય કે મેકિંગ ઇન્ડિયા કોન્સેપ્ટ છે, લોકો મેકિંગ ઇન્ડિયાની વાતો કરે છે, પરંતુ એનું અમલીકરણ અને તેને જે યુનિટી સાથે ઇન્ડિયાના બનાવેલી વસ્તુઓને જે સપોર્ટ આપવાનો હોય તે હજી જે આપણા જ ભારતીયો છે તે નથી આપી રહ્યા. જે અહીંની પબ્લિક છે તે પણ કહી રહી છે કે મેકિંગ ઇન્ડિયા કોન્સેપ્ટ ખૂબ સારો છે, તેને સપોર્ટ છે તે પબ્લિકનો મળવો જોઈએ. ચાઇનાના જે વસ્તુઓ છે તેની બહારથી ઇમ્પોર્ટ કરવામાં આવે છે, તેની જગ્યાએ જે ઇન્ડિયાની વસ્તુ છે કે થોડી કોસ્ટલી પડે છે, પરંતુ તેને સપોર્ટ આપવો જોઈએ. સરકાર ચોક્કસથી આ બાબતે ધ્યાન આપે કે જે ભાવ છે તે ભાવમાં બી થોડોક જો ફેરબદલ સરકાર તરફથી દબાણ કરીને કરવામાં આવે તો ચોક્કસથી મેક ઇન ઇન્ડિયા કોન્સેપ્ટ છે તે ખૂબ હજી આગળ વધે તે દેખાઈ રહ્યું છે અને આજના જે યુવાનો છે તે બી કહી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે જનતાનો મૂડ છે તે ચોક્કસપણે કહી રહ્યો છે કે અત્યારની જે સરકાર જે ચાલી રહી છે તે સરકારના કામ અત્યારે લોકોને દેખાઈ રહ્યા છે અને લોકો બી માની રહી છે કે એ સરકાર ફરી એકવાર આવી જોઈએ કે જેથી કરીને જે ભારત દેશનું નામ દિન પ્રતિદિન દુનિયા વર્લ્ડ લેવલે જે આગળ વધી રહ્યું છે તે વધારે આગળ વધે, તે જ આશા સાથે ફરી એકવાર જે જનતા છે તે આ સરકારને લાવવા માટે માંગ કરી રહી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Ahmedabad.